નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ પ્રોહિબિશન બુટલેગર મુકેશ માખીજાણીને પાસા હેઠળ અટકાયત કરી પાલનપુર જેલમાં મોકલી આપતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વડોદરા શહેરના બાપુત પાણી ગેટ અને વડોદરા ગ્રામ્યના મંજુસર, વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમ નામે મુકેશ ઉર્ફે મુકુ નારાયણદાસ માખીજાની, ઉંમર વર્ષ છેતાલીસ, રહેઠાણ મંગલા માર્વેલ સોસાયટી, સોમનાથ નગર ખાતે, તરસાલી, વડોદરાની માહે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ધરપકડ કરવામાં આવેલ પ્રોહિબિશન બુટલેગર ઇસમ હાલમાં પ્રો- પ્રોહિબિશનના ગુનામાં જામીન ઉપર મુક્ત થતા પ્રોહિબિશન બુટલેગર મુકેશ માખીજાણી આર્થિક ફાયદા માટે વિદેશી દારૂની ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ સાથે સક્રિય રીતે સંકળાયેલ હોય, જેની આ ઇસમની વિદેશી દારૂની ગુનાહિત પ્રવૃત્તિ અંકુશમાં લાવે આવે તે હેતુસર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજાનાઓએ તૈયાર કરેલ પાસા દરખાસ્તને આધારે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબનાઓના પાસા વોરંટ ઇસ્યુ કરતા ક્રાઇમ બ્રાન્ચે આ મુકેશ માખીજાણીને પાસા હેઠળ અટકાયત કરી પોલીસ જાપ્તા સાથે પાલનપુર જેલ મોકલી આપેલ.